જય જય રામાપીર. તો તમે બધા જોડાયેલા રહેજો.
પીર આપણે હે ને ભાઈ, અત્યારે આજ ગુરુ પૂનમ હે ને અમે ગુરુ પૂનમ ભરવા જઈએ. અને એક તમને એક ખુશીના સમાચાર દઈ દઉં કે આપણે 10K થઈ ગયા છે. તો તમે બધા આપણા આઈડીમાં જઈને જોઈ આવજો, આપણે 10K complete થઈ ગયા છે ને અમે જઈએ ગુરુ પૂનમ ભરવા. તો અત્યારે અમે નિકાવા ટપી ગયા છે, જો રસ્તા ઉપર હઈ. જો નેચરલ કેવું કુદરતી વાતાવરણ છે આખું ફૂલ. અને હવે જો હરિયાળી હરિયાળી હો ભાઈ વાતાવરણ. આજ થોડુંક વરસાદ નથી, તડકો થઈ ગયો છે. તો તમે બધા જોડાયેલા રહેજો, કાંઈ વાંધો નહીં. તો આખો વ્લોગ હું મૂકવાનો હોઉં, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હાલો તો કાંઈ વાંધો નહીં, જય રામાપીર.
આપણે પહોંચી ગયા હતા મંદિરે. તો જે આ મંદિર તમે જોવો હો ને એ જ અમારા રામાપીર, કે જ્યાં સિંધુડીના નાથ, સિંધુડીની સરકાર, જે હું તમને કહેતો હોય, આ છે રામદેવ પીરની જ્યોત જે રામદેવડાથી લઈ આવ્યા. અને આ મૂર્તિ જે અમારે પ્રગટ થઈને સિંધુડી એ મૂર્તિ છે. અને આ મંદિર તમે જુઓ ને તો આમ સાવ નાનકડું એવું મંદિર છે, પણ હજી 2 વર્ષ જ થયા છે. પણ તમે જુઓ ને તો મંદિરના પરચા જાજા છે. મંદિર આમ તમે જુઓ ને તો આવડુંક જ છે, પણ લોકો બધાય ઘણા બધા દૂરથી આવે છે. આમ પોરબંદર, સુરત, જુનાગઢ, જ્યાં જ્યાં લોકોને આમ ખબર પડે ને કે આ મંદિરે આમ બધુંય કામ થઈ જાય છે રામાપીરના મંદિરે, તો એ લોકો બધાય આવે છે. અને રામદેવ પીરની અત્યારે આજ ગુરુ પૂર્ણિમા છે, તો આજ તમે જુઓ ને તો બહુ મોટો મહિમા છે, કેમ કે ગુરુવાર, ગુરુ પૂનમ અને સામે થાવર બીજ આવે છે. તો ભાઈ ગુરુ પૂનમનું બહુ આમ જુઓ ને તો 350 વર્ષે આ વસ્તુ ભેગી થાય છે, કેમ કે આ ચાર વસ્તુ ભેગી થાય 350 વર્ષે. તો રામદેવ પીરની આરતી ચાલુ હતી, તો આપણે તમે જુઓ તો આપણે આરતી ચાલુ જ છે, પણ ટૂંકમાં ટેપ ઉપર છે, પણ હું તમને આમાં નહીં ટૂંકમાં પ્લે થવા દઉં વિડીયો, કેમ કે ભાઈ પછી હે ને તમને ખબર જ છે કે આપણે યુટ્યુબની સિસ્ટમ છે કે કોપીરાઇટ સીધું દઈ જ દઈએ છે, બરોબર. તો આપણે નહીં સોંગ નહીં વાગવા દઈ, તો તમે બધા જોડાયેલા રહેજો, કાંઈ વાંધો નહીં. આરતી ચાલુ છે રામદેવ પીરની, અને પછી એક મસ્ત મજાનો કાર્યક્રમ છે આખો ગુરુનો, કે બધું વિધિ બધી જે ગુરુ પૂજનની વિધિ આવે એ બધી વિધિ છે ગુરુની. તો તમે બધા આખો વિડીયો જોડાયેલા રહેજો. અને અત્યારે રામદેવ પીરની આરતી થાય અને જુઓ જ્યોત જુઓ, તમને પ્રકાશ કેવો લાગે છે, ફૂલ પ્રકાશ એટલે હાજરા હજુર લાઈવ જ બેઠા છે રામાપીર. જ્યોતમાં તમને દર્શન થાય. તમે એક ધારું જુઓ ને આમ એક ધારું તો ડબલ જ્યોત થઈ જાય, કંઈક કંઈક ત્રણ જ્યોત થાય. આ તો અમે લાઈવ જોયેલું છે હો. અને તમારામાં આમ ફૂલ આમ શ્રદ્ધાને આમ હોય ને વિશ્વાસ, તો તમને આમ જુઓ ને તો દર્શન થાય જ રામાપીરના, ઘણાયને થયા હશે. અને રામદેવ પીરને માનતા હોય તો કોમેન્ટ કરી દેજો જય રામાપીર. અને કોઈ પણ વ્યક્તિને દર્શન થયા હોય ક્યાંય મંદિરે તો એ મંદિરનું નામ અને રામદેવ પીરનું બધું કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે જોઈએ તો બધા લોકો અત્યારે આરતીમાં જ બેઠા હતા. જુઓ મંદિરે આ બધા જ, અને હજી ઘણા બધા લોકો આવે છે રાજકોટથી ને બધા સુરતથી ને હજી આવવાના છે. તો આ બધા અત્યારે આરતીમાં બેઠા છે ને રામદેવ પીરની આરતી થાય છે અને પછી આપણે ગુરુ પૂજન સ્ટાર્ટ કરવાનું. આરતી પતી ગઈ છે. હાલો તો જુઓ આ બે ભાઈ ગુરુના આમ ટૂંકમાં હારની બધું પહેરાવી દીધું છે અને ટૂંકમાં જો શરણામત લે છે ગુરુના ચરણનું, તો પછી પગે લાગે છે. આ જ રીતના આખો વિડીયો ટૂંકમાં હાલવાનો છે. ટૂંકમાં આખી બધી વિધિ ને એવું બધું નહીં લેવા જાય, કેમ કે એવું બધું વિધિ ને એવું બધું લેશું ને તો વિડીયો બહુ લાંબો થઈ જશે. પછી એટલો બધો વિડીયો લાંબો થઈ જશે ને તો અપલોડ કરવો આપણે અઘરો પડશે. તો તમને બધું ટૂંકમાં જે બધા વિધિ કરે, હાર પહેરાવે, એ બસ એ બધું હું તમને દેખાડીશ. હાર પહેરાવે, પછી ગુરુના ચરણને બધું વિધિ કરે, એ બધું તમને દેખાડીશ. કાંઈ વાંધો ના. હાલો તો તમે બધા જોડાયેલા રહેજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો, કેમ કે આપણે હે ને ભાઈ હવે નવું નવું લઈ આવવાની ગણતરીમાં હઈ. અને હવે આપણે અત્યારે રામાપીરના મંદિરે હઈ, તો તમે બધા જોડાયેલા રહેજો. જુઓ પછી એક પછી એક બધા ટૂંકમાં બધા જે ગુરુને માનતા હોય એ બધાય આવી ગયા છે મંદિરે દર્શન કરવા. કેમ કે ભાઈ આજ ગુરુ પૂર્ણિમા છે એટલે કોઈને બોલાવવાના ન હોય, કેમ કે ભાઈ આજ નોતરવાના ન હોય ગુરુને. આજ બધાય પોતાની સ્વેચ્છાએ એને બધાય હવન રીતે આવતા હોય. તો આજે ગુરુ પૂર્ણિમા છે તો બધાય આવે છે. તો આપણે એક મસ્ત શ્લોક બોલી નાખી.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો સતાક્ષરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. ભદ્રં કર્ણે વાસુદેવાય ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્ત્રીરંગે સ્વસ્તુવાંસસ્તુ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ
ગોદાવરી સરસ્વતી સિંધુ કાવેરી સર્વસ્વ જલ મારા ગુરુના શરણે પધારો એવી આજે હું પ્રાર્થના કરું છું.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
હા, તો તમે ભાઈ આખો વિડીયો જોયો એમ કે તમે ગુરુ પૂર્ણિમાની દિવસે જે બધો કાર્યક્રમ હતો એ જોયો. તો હવે આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો અને DANGARIYA SARKARને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવા જ વિડીયો આવતા રહે. તો ગુરુ પૂર્ણિમાનો વિડીયો પૂર્ણ થાય છે. જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. હાલો તો આવજો.